સુરતના ડાયમંડ ઉદ્યોગકારનો 18 વર્ષીય પુત્ર જશ મહેતા દીક્ષા ગ્રહણ કરશે. જશ મહેતાએ લક્ઝુરિયસ લાઈફનો ત્યાગ કરી સંયમનો માર્ગ પસંદ કર્યો છે. જશે 10મા ધોરણમાં 75% મેળવ્યા હતા. બોર્ડના અભ્યાસ બાદ મહારાજ સાહેબ સાથે વિહારમાં રહેતો હતો. જશ મહેતા ક્રિકેટનો શોખીન છે. જશને ઓરિજિનલ ડાયમંડના દાગીના અને ઘડિયાળ પહેરવાનો શોખ છે. 23 નવેમ્બરના આ તમામ શોખ ત્યાજી જશ સંયમના માર્ગે નીકળશે. જશને યશો વિજય સુરેશ્વરી મહારાજની નિશ્રામાં દીક્ષા લેશે.
સુરતના હીરા ઉદ્યોગકાર જતીન મહેતાનો પુત્ર જશ મહેતા સંયમના માર્ગે. જી હા, સુરતમાં અત્યારે હાલ પરિવાર ખુશખુશાલ છે અને જે પ્રમાણે અત્યારે હાલ જશ છે સંયમના માર્ગે જઈ રહ્યા છે ત્યારે પરિવારમાં ખુશાલીનો માહોલ છે. જશને જોઈ શકાય છે, ડાયમંડના ઘરેણાં પહેરવાનો શોખ છે, ઘડિયાળ પહેરવાનો શોખ છે અને જે રીતે અત્યારે હાલ તમામ શોખ તેણે પૂર્ણ કર્યા છે. પરંતુ જે અત્યારે હાલ માહિતી મળી રહી છે તે મુજબ તમામ જે પરિવારજનો ખુશખુશાલ છે ત્યારે ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરી મહારાજ સાહેબની સાથે સંગતમાં જશ હતો અને આજે સંયમના માર્ગે પરિવાર જે રીતે અત્યારે હાલ જશને મોકલી રહ્યા છે. કેટલો ખુશીનો માહોલ છે જશ, અને જે આટલો બધો શોખ હતો પરિવારમાં તને સંપૂર્ણ શોખ મળે, હવે કઈ રીતે સંયમના માર્ગે?
અત્યારે પરિવારમાં બધા જ ખુશ છે, એટલે જ બહુ એકદમ ખુશીથી મહેનત અને તૈયારી કરી રહ્યા છે મારી દીક્ષા માટેની. અને અત્યારે એકદમ જોરશોરથી બધી તૈયારીઓ ચાલી રહી છે દીક્ષા માટેની. અને શોખ જીવનમાં બહુ જ હતા ને બહુ બધી વસ્તુઓના મેં શોખ કર્યા છે, પણ ગુરુદેવે મને જે હિત શિક્ષાને જે ગુરુદેવે મને એમનું જ્ઞાન મને આપ્યું છે કે શોખ હોય એની ના નથી, પણ ક્યાં સુધી, એની એક નશ્વરતા જ્યારે મને સમજાઈ અને ગુરુદેવે મારી ઉપર એ શક્તિપાતને કૃપા કરી ત્યારે ધીમે ધીમે આ બધું છૂટતું ગયું અને ધીમે ધીમે આધ્યાત્મિક અને સામાજિક લોકો સામાજિક કલ્યાણ માટેનું એ જીવન ગમતું ગયું. અને ધીમે ધીમે ગુરુદેવ પાસે 2.5 વર્ષ જેવી મેં ટ્રેનિંગ લીધી છે ગુરુદેવે, કારણ કે આ માર્ગ એમ કઠિન છે, કારણ કે પગપાળા વિહાર કરવો, અમારા કેશનું પણ હાથથી લુંચન થાય અને ગોચરી પણ ઘરે ઘરે અમારે ગોચરી લેવા જવાની હોય, એટલે આ દરેક વસ્તુની ટ્રેનિંગ અમને આપતા હોય છે અને પછી અમને આની માટે પાસ કરતા હોય છે. એટલે હું લગભગ 2.5 વર્ષ જેવું ગુરુદેવ જોડે રહ્યો છું અને ગુરુદેવે આ 2.5 વર્ષમાં મને ખૂબ જ્ઞાન અને સંસ્કારો મને આપ્યા છે. અને પછી મને 2.5 વર્ષે એમને હા પાડી કે તું યોગ્ય છે, અને પછી એમને મને કીધું કે તું માનસિક રીતે હવે તૈયાર થઈ શકે છે અને પછી જો તું તૈયાર હોય તો મારી પાસે આવ, આપણે આગળ વધી શકશું. અને મને પરિવાર તરફથી પણ રજા મળી, હું પોતે માનસિક રીતે એકદમ તૈયાર થયો અને આજે હું મારું જીવન સમર્પિત કરવા જાઉં છું ગુરુદેવના.
સૌથી મોટી વાત છે, તને શાનો શાનો શોખ છે, કઈ રીતે ઘરેણાં પહેરવાનો શોખ?
આ શોખ મને રિયલ ડાયમંડના મને ઘરેણાં પહેરવાનો શોખ હતો અને સ્પેક્ટેકલ્સ પણ મને સારી કંપનીઝના અને મને એ શોખ હતો. પણ જ્યારે સમજાયું કે શોખ તો હતો પણ એક શો ઓફ માટે હતું, બહુ મોટી વસ્તુ હતી.
અને ગુરુદેવે કીધું કે શો ઓફ શું કામ? એ જ્યારે એ ભાવ તૂટી ગયો ને ત્યારે આ બધું પછી ધીમે ધીમે છૂટતું ગયું.
મનમાં તારો શું ભાવ છે? સાથે કશું નથી આવવાનું.
એ વસ્તુ ગુરુદેવે બહુ સારી મને સમજાવી હતી કે ડાયમંડને બધાની જ્વેલરી તમે રોજ પહેરો, પણ એ ક્યાં સુધી ભેગું આવશે? કારણ કે અહીંયા આ ધરતી પર રહેવાનો બધાનો જ એક ટાઈમ નક્કી હોય છે અને જ્યારે એ ટાઈમ પૂરો થઈ જશે ત્યારે આ બધું આ શરીર પણ અહીંયા જ છૂટી જવાનું છે. ખાલી એક અમારા આત્મા આગળ પ્રયાણ કરવાનો છે. તો એ આપણે આત્મા માટેનું વિચારીને આત્મકલ્યાણ કરવું જોઈએ. અને જીવ જ્યારે જ્યારે આત્મકલ્યાણ કરતો હોય છે ને ત્યારે ત્યારે ધીમે ધીમે સમાજ અને લોકોનું પણ કલ્યાણ થતું હોય છે. એટલે આત્મકલ્યાણ સાથે સાથે લોક કલ્યાણનો ભાવ અમારા પરમાત્માએ બહુ સારી રીતના આપ્યો છે. કારણ કે ભગવાન વીરનું બહુ મોટું વિશેષણ છે કરુણાવીર, એટલે જેમનું હૃદય કરુણાથી ભરપૂર હતું. એટલે એ પરમાત્માના તત્વો મને ગુરુદેવે આપ્યા અને પછી આ ધીમે ધીમે છોડવાનો ભાવ થયો.
જતીનભાઈ, એક પિતાનો સ્વપ્ન હોય છે કે મારો દીકરો ડોક્ટર બને, વકીલ બને, મોટી પદવી હાંસલ કરે, સંયમના માર્ગે.
હા, બધાનું અલગ અલગ હોય છે. કોઈને એવું હોય કે મારો દીકરો ડૉક્ટર બને, એન્જિનિયર બને, સીએ બને, પણ એક મને ખુશી છે કે મારો દીકરો એક જૈન શ્રમણ સાધુ બને છે અને પોતાનું જીવનનું કલ્યાણ કરશે અને બીજાનું પણ કલ્યાણ કરશે અને પોતાના આત્માનું પણ કલ્યાણ કરશે.
કઈ રીતે પરિવારમાં અત્યારે હાલ જે બાળક તમારો જશ છે ઉછર્યો છે, કઈ રીતના તમે સાચવ્યો છે?
સાચવવાનું તો જો દીકરો હોય એને તો આપણે સાચવવામાં તો કંઈ કહેવું જ ન પડે કે એના બધા શોખો બધા પૂરા કર્યા છે અત્યાર સુધી, બધું જ એને જે ગમતું હતું એ બધું જ લાવ્યું છે. પણ એક એને એક સાચી સમજણ આવી અને ગુરુદેવે સાચી સમજણ આપી, એમાં એને બધું ધીરે ધીરે બધું છૂટતું ગયું અને એક આ સંયમ માર્ગ ઉપર જઈ રહ્યો છે.
બિલકુલ, માતાજી પણ આપણી સાથે મોજૂદ છે. માતાજી, તમારો કાળજાનો કટકો સંયમના માર્ગે,
બસ અમારી તો એક એવી ભાવના હતી જ કે જો એ શાસનના સમર્પિત થતો હોય તો આપણે એને શાસનને સમર્પિત કરવો છે અને આજે અમારું સપનું પૂરું કરવા જઈ રહ્યો છે.
કેટલી ખુશી છે પરિવારજનોમાં?
પરિવારજનોમાં ખુશીનું તો શું જ કહેવાનું, જો આવો પ્રસંગ કોઈ બધાના ઘરે આવતો નથી અને કોઈ પુણ્ય લઈને આવીએ તો જ આવો પ્રસંગ કે આવું, એટલે કે આવું બાળક આપણા ઘરે જન્મ લે છે, તો હવે એના માટે તો જેટલું કરીએ એટલું ઓછું જ છે.
બિલકુલ, જોઈ શકાય છે પરિવારજનો અત્યારે હાલ ખુશખુશાલ છે. આ જોઈ શકાય છે જસ ડાયમંડની ઘડિયાળ છે, તેમની વીંટીઓ છે, ગળામાં હાર છે, તમામ શોખ પૂર્ણ કર્યા છે. પરંતુ ગુરુજીને નિશ્રામાં રહીને આજે સંયમના માર્ગે તે જઈ રહ્યો છે. ત્યારે ઘર જોઈ શકાય છે આ રીતે જે સુશોભિત કરવામાં આવ્યું છે. ગુરુજીની સાથોસાથ અત્યારે હાલ યશોપથ ઉપર જે રીતે અત્યારે હાલ જસ જઈ રહ્યો છે ત્યારે એક ખુશીનો માહોલ અત્યારે પરિવારમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.